શું નામ છે, શું હોદ્દો છે અને નગરપાલિકાની ચૂંટણી આવી રહી, શું કહેશો?
મારું નામ ઇમરાન શેતા છે. હું લાઠી વિધાનસભા યુથ કોંગ્રેસનો તો આપણે આગેવાન છું, પ્રમુખ છું. લાઠી નગરપાલિકાની ચૂંટણીની જો વાત કરીએ અને ગઈ બોડીની જો વાતચીત કરીએ, ગઈ તો આપણે 10 વર્ષની વાતચીત કરીએ તો પુષ્કળ ભ્રષ્ટાચાર જ થયો છે. વિકાસના નામે અહીંયા સાવ મીંડું છે. લાઠી નગરપાલિકાએ અહીંયા લાઠીનો વિકાસ કોઈ પણ પ્રકારનો કરેલો નથી. વિકાસ કર્યો છે એ લાઠીના ભામાશાએ કરેલો છે. વિકાસ મંજી શેઠે વિકાસ કરેલો છે. ચાહે ગાર્ડન હોય, લાઠીના સર્કલ હોય, લાઠીના ગેટ હોય, બધોય વિકાસ મંજી શેઠે કરેલો છે. અહીંયા તો ખાલી પોતાના સભ્યોનો વિકાસ થયો છે, બાકી એકેય વિકાસ નથી થયો. સોની યોજનાનું બોર્ડ માર્યું હતું લાઠીમાં કે લાઠીના ગાગડિયામાં સોની યોજનાનું પાણી આવશે. મંજી શેઠને બદનામ કર્યા દરવાજે બોર્ડ મારીને, પણ સોની યોજનાનું 10 વર્ષથી લાઠીમાં પાણીનું એક ટીપું પણ નથી આવેલું. મેઇન રોડ છે જે ગામનો, એક વર્ષમાં 3 ફેરી બનાવવો પડ્યો. તો આ કઈ રીતનો વિકાસ છે? વેરા વધારો તો અહીંયા કરી દીધો પાલિકા ઉપર. પાલિકાના કર્મચારીઓને એના તો આપણે પગાર કરવાના પૈસા નથી નગરપાલિકા પાસે. આ વિકાસ સમજો છો તમે? પાલિકાના કર્મચારીનો એક દિવસે પગાર થાય, બીજા કર્મચારીનો બીજા દિવસે પગાર થાય. આવો વિકાસ છે ભાજપનો. લાઠીનો તમે અહીંયા ગટર જોવો, રોડ રસ્તા જોવો, લાઠીની હાલાકી જોવો. જીઆઈડીસી દર 5 વર્ષે મંજૂર થાય છે. વિકાસના નામે મીંડું છે. ઉદ્યોગનો કોઈ સ્ત્રોત નથી લાઠીમાં. લાઠીમાં ઉદ્યોગ આવશે તો લાઠી ઝળહળતું થાય. આ લાઠી છે 27 સાલ લાઠી બેહાલ એવું છે. 27 વર્ષથી લાઠીમાં અહીંયા કોઈ તો અહીંયા ભાજપનું શાસન છે, પણ સાવ બેહાલ છે લાઠી.